ચાલો દોસ્તો, તો આપણે આગળ જે કાર્બનિક પ્રક્રિયાની ક્રિયાવિધિ જે છે એની અંદર આગળ વધીએ છીએ. આપણે ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમની અંદર આપણે કાર્બોકેટાઇન જોયું લાસ્ટ ટાઈમ. હવે આપણે જોવાનું છે કાર્બેનાયન. કાર્બેનાયન જે છે એ કઈ રીતે બને છે? પહેલાં કાર્બેનાયન કોને કહેવામાં આવે છે? ધારી લો કે આ રીતના તમને સંયોજન આપેલું છે. આ સંયોજન જે છે એની અંદર કાર્બેનાયન એટલે ઋણ વીજભાર જે છે એ કાર્બન ઉપર ઋણ વીજભાર છે. કાર્બન ઉપર કયો વીજભાર છે? ઋણ, એટલે એને કાર્બેનાયન તરીકે ઓળખવામાં આવે છે. કઈ રીતે બનશે? આ આલ્ડીહાઇડ છે, ઇથેનાલ છે, કાર્બન છે, એની સાથે આ ત્રણ એચ છે અને સીએચઓ છે. ઇથેનાલ તમે આને ઓળખો છો. હવે એની કોઈ પણ બેઝ સાથે પ્રક્રિયા થાય છે તો બેઝ બેઝ એટલે ઓએચ માઇનસ આપણે લીધો છે અહીંયા. તો બેઝનું કામ શું છે? એચ પ્લસ મેળવવાનું. તો એચ પ્લસ એ મેળવશે, તો અહીંયાથી એચ પ્લસ મેળવશે, જોજો બરાબર, એચ પ્લસ અહીંયા મેળવી લેશે તો આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા જતી રહેશે અને અહીંયા આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી ગઈ અને કાર્બન ઉપર કયો વીજભાર આવી ગયો? માઇનસ. એટલે કાર્બન પર ઋણ વીજભાર આવ્યો એટલે આને શું કહેવામાં આવે છે? કાર્બેનાયન. આ પાણી મુક્ત થઈ ગયું અહીંયાથી ઓએચ માઇનસ અને એચ પ્લસ, બરાબર. એટલે જ્યારે કાર્બન પર રહેલો કોઈ પણ પરમાણુ જે છે એ મુક્ત થાય છે અને કાર્બન પોતે ઇલેક્ટ્રોન મેળવી લે છે, કાર્બન પોતે ઇલેક્ટ્રોન મેળવી લે છે અને કાર્બન પર ઋણ વીજભાર આવે છે, તો એને શું કહીશું આપણે? કાર્બેનાયન કહીશું. કાર્બન પર ઋણ વીજભાર આવ્યો તો કાર્બેનાયન કહીશું. આ ખૂબ જ અસ્થાયી સંયોજન છે ને આની બધી આપણે મસ્ત રીતે આપણે ડિટેલ જોઈએ. શું બરાબર, જે ડબલ ઈ neet માટે, ગુજરાત બોર્ડ માટે, ખાસ કરીને જે ડબલ ઈ neet માટે ડિટેલમાં મસ્ત રીતે આપણે ભણીએ તો આ બધી ડિટેલની ખાસ જરૂર છે. આ બધી આખી યાદ નથી રાખવાની, આ બધું લખી નાખો એવી રીતે યાદ નથી રાખવાની, પણ સમજવાની છે શું કહેવા માગે છે, કઈ રીતે છે તે. જો હવે કાર્બન છે, કાર્બન સાથે એક એચ પ્લસ દૂર થઈ ગયો છે, એક એચ પ્લસ દૂર થઈ ગયો છે તો એની સાથે ત્રણેય આર સમૂહ આવેલા છે, ત્રણેય આર આવેલા છે, એક બે અને ત્રણ આર સમૂહ જોડાયેલા છે, આ તમે જોઈ શકો છો. હવે એક કક્ષક આ જે છે એ એ કાર્બન ઇલેક્ટ્રોન મેળવો છે એટલે કક્ષકમાં અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે અને માઇનસ છે એના ઉપર ચાર્જ. તો હવે એક પછી એક, હવે આ ખરેખર મધ્યવર્તી સંયોજન છે. કાર્બેનાયન બનશે. હમણાં આપણે જોયું આવી રીતે આપણી પાસે એચ હતો, અહીંયા એચ એચ અને સીએચઓ હતું, એમાંથી આ એચ અહીંયાથી રિમૂવ થઈ જાય છે, એચ રિમૂવ થઈ જાય છે એટલે અહીંયા કાર્બન ઉપર ઋણ વીજભાર આવે છે અને સીએચઓ બને છે. આવી રીતે કાર્બન ઉપર માઇનસ ચાર્જ આવે છે એટલા માટે પણ આ સંયોજન બને છે ખરું, પણ તરત જ આમાંથી બીજા કોઈ સંયોજનમાં રૂપાંતર થઈ જશે. એટલે વચ્ચેનું સ્ટેપ છે, આ મધ્યવર્તી સંયોજન છે અને ખૂબ જ અસ્થાયી છે, તરત જ સેકન્ડના અમુક ભાગમાં બીજા સંયોજનમાં રૂપાંતર થઈ જશે. તમને ખબર છે આની પહેલા આપણે કાર્બોકેટાઇન જોયું તો કાર્બોકેટાઇનની અંદર પણ એવું જ હતું, કાર્બોકેટાઇન પણ મધ્યવર્તી સંયોજન છે, એ પણ અસ્થાયી છે, થોડાક સમયમાં બીજા સંયોજનની અંદર રૂપાંતર થઈ જશે, બરાબર છે. તો મધ્યવર્તી પ્રક્રિયાર્થી છે. ત્યારબાદ આપણે જો વાત કરીએ તો વધારે પ્રમાણમાં અસ્થાયી, અસ્થાયી તો ખરું પણ વધારે અસ્થાયી છે, ખ્યાલ આવ્યો ને તમને. ત્યારબાદ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા ત્રણ, એ કઈ રીતે? આ બંધકારક, આ આ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે એક, આ બે અને ત્રણ. અહીંયા આપણે જોયું ને, આ કાર્બેનાયન છે. બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા કેટલી છે? ત્રણ છે. આ ત્રણ, બરાબર છે. આ આ એક ભાગ, આ બીજો ભાગ અને આ ત્રીજો ભાગ, એને આપણે R one, R two, R three કહી દીધો. આર વન, આર ટુ અને આર થ્રી એવા ત્રણ ભાગ નામ આપી દીધો. કોઈ પણ હોઈ શકે આની જગ્યાએ, એટલા માટે. ઓકે, ચાલો, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા એક. અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અહીંયા એક આવે છે ને, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા કેટલી છે? એક. આ એક છે, આ જોઈ શકો છો, અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મની સંખ્યા એક. અયુગ્મિત ઇલેક્ટ્રોન, અયુગ્મિત એટલે સિંગલ ઇલેક્ટ્રોન આવે ને, સિંગલ, એક પણ નથી, જીરો છે. આનું સંકરણ એસપી થ્રી, આ તમે જોઈ શકો છો, આનું સંકરણ કયું થશે? એસપી થ્રી. ત્રણ સિગ્મા બંધ છે, બરાબર છે ને? એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ એટલે ટોટલ ચાર કક્ષક થઈ. ચાર કક્ષક થાય એટલે કયું સંકરણ થાય છે? એસપી થ્રી. અને આકાર કયો થઈ જશે? પિરામિડલ આકાર થઈ જશે. હવે કાર્બન માઇનસમાં ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે? આઠ. આ તમે જોઈ શકો છો કેટલા ઇલેક્ટ્રોન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એની પાસે આઠ ઇલેક્ટ્રોન છે, અષ્ટક પૂર્ણ છે, પણ ઉપર માઇનસ ચાર જે છે, બરાબર, એટલા માટે લાંબો સમય ટકી શકશે નહીં. એ તટસ્થ કરવા માટે બીજા સાથે તરત જ રિએક્શન કરશે. ઇલેક્ટ્રોન વધારે આથી કેન્દ્રાનુરાગી, તમને ખબર છે આ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે એટલે કેન્દ્રાનુરાગી પ્રક્રિયા કહેવાય. તમને ખબર છે ને, કેન્દ્રાનુરાગી હોય ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરે? દાન. એટલે આ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે એટલે એને કોના તરીકે ઓળખવામાં આવે છે? કેન્દ્રાનુરાગી. એટલે કાર્બેનાયન જે છે એ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક છે. આટલી વસ્તુ વાત આપણે જોવાનું છે. હવે આપણે કાર્બો કાર્બેનાયન જે છે એની સ્થાયીતા પર કયા કયા પરિબળ અસર કરે છે અને કઈ રીતે અસર કરે છે એ બહુ વ્યવસ્થિત આપણે જોવાનું છે કે એક તો પ્રેરક અસર અને સંસ્પદન અસર. ચાલો, સૌથી પહેલા આપણે જોઈએ કે ભાઈ પ્રેરક અસર કઈ રીતે અસર કરશે. આ જો આપી દીધું છે, બરાબર, કે પ્રેરક અસર એટલે તમને ખબર છે ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની ક્ષમતા જે છે, એમાં ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ અને ઇલેક્ટ્રોન દાતા સમૂહ આવે છે. હવે અહીંયા આ કાર્બેનાયન છે, આ તમે જોઈ શકો છો, આ બધા જ કાર્બેનાયન છે. આ કાર્બેનાયનના કાર્બન સાથે બધા જ હાઇડ્રોજન પરમાણુ જોડાયેલા છે. બધા જ કયા પરમાણુ જોડાયેલા છે? હાઇડ્રોજન. પણ અહીંયા એક જે છે એ મિથાઇલ સમૂહ જોડાયેલો છે. કયો સમૂહ જોડાયેલો છે? મિથાઇલ સમૂહ જોડાયેલો છે, જેની પ્લસ આઈ અસર છે. પ્રેરક અસર જે છે, કઈ અસર? પ્લસ આઈ. ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે. હવે કાર્બન પર ઋણ વીજભાર છે અને આ ઇલેક્ટ્રોન યુગ્મનું થોડુંક દાન કરશે, એટલે ઋણ ઓલરેડી હતો જ અને થોડોક આને દાન કર્યું એટલે ડેલ્ટા નેગેટિવ આવ્યો, ડેલ્ટા પોઝિટિવ બને, તમને ખબર છે. એટલે ઓલરેડી ઋણ તો હતો જ અને આ બાજુથી ઋણ થોડોક આવ્યો, થોડોક આંશિક, એટલે ઋણ ઋણ વચ્ચે શું થાય? અપાકર્ષણ, એટલે આને ધક્કો લાગે એટલે અસ્થાયી થઈ જાય, એટલે બીજા સાથે ફટાફટ પ્રક્રિયા કરે, પોતે એમનેમ રહેશે નહીં. એટલા માટે અહીંયા ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય તો આની સ્થાયીતા ઘટે. કાર્બોકેટાયનમાં યાદ કરો, કાર્બોકેટાયન યાદ કરો, આ બધી કમ્પેરિઝન બહુ જરૂરી છે. કાર્બોકેટાયન હતું, એની અંદર ઇલેક્ટ્રોન દાતા સમૂહ હતો તો સ્થાયીતા વધતી હતી. આમાં ઉલટું, કાર્બેનાયનની અંદર કાર્બેનાયનની અંદર ઇલેક્ટ્રોન દાતા સમૂહ હોય તો સ્થાયીતા ઘટે. બસ આટલી જ વસ્તુ યાદ રાખવાની. કાર્બેનાયનમાં ઇલેક્ટ્રોન દાતા સમૂહ તો સ્થાયીતા ઓકે ઘટે, તો આના કરતા આની સ્થાયીતા ઓછી, કેમ કે દાતા સમૂહ છે. આમાં દાતા સમૂહ બે છે, બે દાતા સમૂહ છે, તો આના કરતા આની સ્થાયીતા જે છે ઓછી થશે, બરાબર છે. આમાં ઇલેક્ટ્રોન દાતા સમૂહ દોસ્તો ત્રણ છે, ખ્યાલ આવ્યો ને? ઇલેક્ટ્રોન દાતા સમૂહની સંખ્યા કેટલી છે? ત્રણ છે. ઇલેક્ટ્રોન દાતા સમૂહ ત્રણ છે એટલે આની સ્થાયીતા સૌથી ઓછી થશે. જેમ ઇલેક્ટ્રોન દાતા સમૂહ વધે તેમ સ્થાયીતા ઘટે. તો કાર્બેનાયન છે, કાર્બોકેટાયનમાં આના કરતા ઉલટું, જેમ દાતા સમૂહ વધે તેમ સ્થાયીતા વધતી હતી, આમાં સ્થાયીતા ઘટે છે. આમ જઈએ તેમ સ્થાયીતામાં શું થાય છે? ઘટાડો. એટલે આ પ્રેરક અસરની આપણે વાત કરી. જેમ પ્રેરક અસર, ધન પ્રેરક અસર કઈ છે? ધન પ્રેરક અસર વધે તેમ દાતા સમૂહ વધે તેમ સ્થાયીતા શું થાય? ઘટે. આનાથી ઉલટું ઋણ પ્રેરક અસર હશે તો સ્થાયીતા વધતી હશે. ખ્યાલ આવ્યો? ચાલો, હવે આટલા ત્રણ સંયોજન આપ્યા છે, આની સ્થાયીતા કોની વધારે? આપણે પહેલી અસર જોઈ લીધી કે ભાઈ પ્રેરક અસરના કારણે સ્થાયીતા, જેમ ધન પ્રેરક અસર વધતી જાય તેમ કાર્બેનાયનની સ્થાયીતા ઘટતી જાય. ઓકે, હવે સંસ્પદન અસર આપણે જોઈએ છે. સંસ્પદન અસરમાં ત્રણ ઉદાહરણ આપ્યા છે તમને, તો એના પરથી આપણે ડિસ્કસ કરવાની છે. પહેલું ઉદાહરણ આપ્યું છે કે આમાં સંસ્પદન થાય છે કે નથી થતું, બરાબર છે. હા, આની અંદર આ તમને આ જોઈ શકો છો, આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવશે, આ જોડી અહીંયા આવશે. તો આનું સંસ્પદન બંધારણ જો મારે લખવું હોય તો આનું સંસ્પદન બંધારણ હું અહીંયા જ લખી દઉં છું. ચાલો ને, સી એચ ટુ, આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા ઉપર આવી ગઈ એટલે અહીંયા શું આવશે? માઇનસ, સિંગલ બંધ, સી એચ, આ જોડી અહીંયા આવી ગઈ એટલે અહીંયા ડબલ બોન્ડ થઈ જશે, અહીંયા શું થશે? સી એચ ટુ થશે. ખ્યાલ આવ્યો ને તમને? આટલું થશે એટલે આ પહેલાનું બીજામાં, બીજાનું પહેલામાં સતત રૂપાંતર થયા કરે, એટલે આ બે સંસ્પદન બંધારણ છે આના. તો આની સ્થાયીતા વધારે હોય, જેમાં સંસ્પદન બંધારણ વધારે તેની સ્થાયીતા વધારે, તો આની સ્થાયીતા વધારે થશે. આમાં ચેક કરીએ આના સંસ્પદન બંધારણ કયા કયા થાય છે. ઓકે, ચલો આની અંદર આ બાજુ જો હું ડ્રો કરી દઉં છું, આનું સંસ્પદન બંધારણ, પહેલું સંસ્પદન બંધારણ આપણે ડ્રો કરીએ તો આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવશે, તમને ખબર છે, અને આ જોડી અહીંયા આવી જશે. તો આનું સંસ્પદન બંધારણ જો હું અહીંયાથી રિપ્રેઝેન્ટ કરી દઉં, થોડીક જગ્યા કંઈ વાંધો નહીં, આપણે સેટિંગ કરી લઈએ અહીંયાથી. આ ઇલેક્ટ્રોનની જોડી એઝ it is રહેશે, આ પણ એઝ it is રહેશે. અહીંયા શું આવશે? ડબલ બોન્ડ, અહીંયા શું આવશે? સી એચ ટુ આવશે. ખ્યાલ આવ્યો? આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી ગઈ, આ જોડી અહીંયા હતી એ અહીંયા આવી ગઈ, એટલે અહીંયા શું થઈ ગયું? માઇનસ. આ સંસ્પદન બંધારણ તમને ખબર જ છે. ઓકે, આ ઇલેક્ટ્રોન નથી, અહીંયાથી આ કેન્સલ કરી નાખો એટલે થોડું ખોટું કન્ફ્યુઝન ન થાય. આ ઇલેક્ટ્રોન નથી. ઓકે, ચાલો એના પછી બીજું સંસ્પદન બંધારણ આપણે જો ડ્રો કરીએ તો, બધા હું ડ્રો નહીં કરું, એટલે બે ડ્રો કરું એટલે તમને અંદાજ આવી જશે, કારણ કે આ સંસ્પદન બંધારણની અંદર આપણે આ ભણી ગયા છીએ ઓલરેડી. તો આની અંદરથી આ ડબલ બોન્ડ અહીંયા શું આવશે? સી એચ ટુ. આ ઇલેક્ટ્રોનની જોડીને હું રિપ્રેઝેન્ટ કરીશ તો હવે જોજો બરાબર, આ ઇલેક્ટ્રોનની જોડી જે છે અહીંયા આવશે, આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવશે.
એટલા માટે હવે અહીંયા થઈ જશે, આ ઇલેક્ટ્રોનની જોડી આવી એટલે અહીંયા બંધ બની ગયો, આ ઇલેક્ટ્રોનની જોડી અહીંયા આવી એટલે અહીંયા શું થઈ ગયું? માઇનસ. આ એઝ it is રહેશે. નેક્સ્ટ પાછું શું થશે? જો પાછું આગળ વિચારીએ તો આ જોડી અહીંયા આવશે અને આ જોડી અહીંયા આવશે, પાછું સંસ્પંદન બંધારણ થશે. તમને ખબર છે આના ચાર સંસ્પંદન બંધારણ થાય છે અહીંયાથી આ રીતે. આપણે રેગ્યુલર જોઈ ગયા જ છે, પણ એક્સ્ટ્રા થોડુંક તમને ખ્યાલ આવે એટલે આપણે મેં વધારે વાત કરી દીધી છે. ઓકે, એટલે આ સંસ્પંદન બંધારણ થઈ ગયા છે આટલાના. હવે સંસ્પંદન બંધારણની અંદરથી જોજો વ્યવસ્થિત તમે જોજો કે અહીંયાથી આ આમાં બે જ સંસ્પંદન બંધારણ થતા, હજી આનું એક વધારે પણ સંસ્પંદન બંધારણ થાય, આના ચાર સંસ્પંદન બંધારણ થાય છે. આ તમને ખ્યાલ છે, આપણે આગળ રેઝોનન્સની અંદર ભણી ગયા છીએ. ઓકે, તો આના ચાર સંસ્પંદન બંધારણ થાય. આના આરએસ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર કેટલા થાય છે? બે. આના રેઝોનેટિંગ સ્ટ્રક્ચર કેટલા થાય છે? ચાર. ઓકે, આ ઇલેક્ટ્રોનની જોડી હવે અહીંયા આવે એટલે એક નવું સંસ્પંદન બંધારણ થશે. ચાલો હું ફટાફટ એક વખત રિપ્રેઝન્ટ કરી જ દઉં અહીંયા. ઓકે, એટલે વાંધો ન આવે. અહીંયા આવશે, આ બંધ અહીંયા આવી ગયો, આ બંધ અહીંયા આવી ગયો, આ બંધ અહીંયા આવી ગયો અને પાછું ફરી અહીંયા સીએચ ટુ. હજી એક આનું સંસ્પંદન બંધારણ આવશે એટલે પાછું આનું આ જ બંધારણ મળશે, પણ એ ધ્યાનમાં લેવાનું આવતું નથી. એટલે આના સંસ્પંદન બંધારણ કહેવાય કેટલા? ચાર સંસ્પંદન બંધારણ. કયું સંસ્પંદન બંધારણ થશે? આ જોડી અહીંયા આવી જશે અને આ જોડી હતી ત્યાં ને ત્યાં, એટલે પાછું આનું આ જ મળી જશે કે નહીં? ચાર સંસ્પંદન બંધારણ થઈ ગયા. એટલે આવી એક રિંગ હોય, એક રિંગ હોય, બેન્ઝીન હોય, એની ઉપર સીએચ ટુ હોય, માઇનસ હોય તો કેટલા સંસ્પંદન બંધારણ મળે? ચાર. એક તો પોતે ઓરિજિનલ છે તે જ, અને બીજા આ ત્રણ જગ્યાએ ફરવા જાય ઇલેક્ટ્રોન, તે ઓર્થો પર જાય, પેરા પર જાય અને ઓર્થો પર પાછું આવી જાય, તો એ બીજા ત્રણ થઈ ગયા. એટલે આના રેઝોનેટિંગ સ્ટ્રક્ચર કેટલા થઈ ગયા? ચાર. તો આના કરતા આની સ્થાયીતા વધારે થઈ ગઈ. ઓકે, એના કરતા આમની સ્થાયીતા, આમાં કેટલા બંધારણ થાય? આટલો ભાગ છે, આ ભાગ અને આ ભાગ સેમ થઈ ગયો, તો આના ચાર સંસ્પંદન બંધારણ થાય. રેઝોનેટિંગ સ્ટ્રક્ચર કેટલા થાય? ચાર. એટલે એક ઓરિજિનલ આ છે તે જ, પછી ઋણ વીજભાર ક્યાં આવે? ઓર્થો પર આવે, પછી પેરા પર જાય, પાછો ઓર્થો પર આવે, એટલે ત્રણ થયા અને એક ઓરિજિનલ, ચાર બંધારણ થયા. ત્રણ આના કારણે ઓર્થો પર, પેરા પર અને ઓર્થો પર, એટલે આના કારણે આરએસ કેટલા થશે? ત્રણ. ટોટલ આરએસ કેટલા થશે આખા બંધારણના? રેઝોનેટિંગ સ્ટ્રક્ચર કેટલા થશે? સાત. તો આની સ્થાયીતા સૌથી વધારે. જેમ સંસ્પંદન બંધારણ વધે તેમ સ્થાયીતા વધે. જેવું કાર્બોકેટાયનમાં હતું એવું જ કાર્બેનાયનમાં છે. સંસ્પંદન બંધારણ કાર્બોકેટાયનમાં વધુ તો સ્થાયીતા વધુ, આમાંય વધુ છે. પણ એક ઉલટું ક્યાં આવે છે એમાં એક આપણે રિવર્સ એક વખત ચેક કરી લઈએ. અહીંયા અહીંયા ઉલટું આવે છે. આ કયો છે? સાદો, આ પ્રાથમિક, આ દ્વિતીયક અને આ તૃતીયક. કાર્બોકેટાયનમાં શું હતું કે પ્રાથમિક કરતા દ્વિતીયકની સ્થાયીતા વધારે હતી ને દ્વિતીયક કરતા કોની વધારે હતી? તૃતીયકની. કાર્બોકેટાયનમાં. આમાં પ્રાથમિક કરતા દ્વિતીયક ને દ્વિતીયક કરતા તૃતીયકની સ્થાયીતા ઓછી છે. અહીંયા ઉલટું છે ખાલી. એટલે આ બાબતનું ખાસ તમે ધ્યાન રાખજો.
બાકી પહેલામાં જે હતું એ જ આમાં છે. સંસ્પંદન બંધારણ જેમ વધે તેમ સ્થાયીતા શું થાય છે? વધે છે. આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. હવે એક આ તમને વસ્તુ તમને આપી દીધી છે, આની અંદર તમારે કહેવાનું છે કે સ્થાયીતાના ક્રમ જે છે એની અંદર ગોઠવવાના છે અને તમારે કહેવાનું છે કેમ આની સ્થાયીતા વધારે છે, કેમ ઓછી છે. હવે આપણે વાત થઈ ગઈ, જોજો બરાબર, કાર્બેનાયન છે. આપણે તમે શું છે અહીંયા? કાર્બેનાયન છે. કાર્બેનાયનની સ્થાયીતા કેવી હોય દોસ્તો? તો એના માટે આપણે વાત થઈ ગઈ ઇલેક્ટ્રોન વિથડ્રોઈંગ ગ્રુપ, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ છે, ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જે છે એ એ સ્થાયીતા વધારે છે. આની સ્થાયીતા શું થાય છે? વધારે છે. કોની સ્થાયીતા વધારે છે? કાર્બેનાયનની સ્થાયીતા. ઇલેક્ટ્રોન દાતા સમૂહ છે એ કાર્બેનાયનની સ્થાયીતા ઘટાડે છે. આ ખાસ ધ્યાન રાખજો. અહીંયાથી આ પહેલી વાત અને બીજી વાત અલગ કલરથી રિપ્રેઝન્ટ કરી દઈએ આપણે. બીજી વાત એવી છે, ઇલેક્ટ્રોન ડોનેટિંગ ગ્રુપ, ઇલેક્ટ્રોન દાતા સમૂહ, ઇલેક્ટ્રોન દાતા સમૂહ, ઓકે, સ્થાયીતા ઘટાડે. કોની સ્થાયીતા ઘટાડે છે? કાર્બેનાયનની. ઓકે, કાર્બોકેટાયન કરતા ઉલટું, કાર્બોકેટાયનમાં દાતા સમૂહ સ્થાયીતા વધારતા હતા, દાતા સમૂહ સ્થાયીતા વધારતા હતા. આની અંદર શું આવશે? ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ જે છે એ સ્થાયીતા વધારશે, બરાબર છે. તો આમાંથી આ બધા કઈ કઈ અસર દર્શાવે છે? ચાલો એક વખત આપણે મસ્ત રિપ્રેઝન્ટ કરી દઈએ. એનઓ ટુ સમૂહ છે, જો આઈ કાર્બેનાયન, આઈ કાર્બેનાયન, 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 બેન્ઝીન, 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 બધામાં સરખી જ વસ્તુ છે. ડિફરન્ટ અહીંયા છે, અહીંયા એનઓ ટુ સમૂહ છે. એનઓ ટુ સમૂહ છે કઈ અસર દર્શાવે છે એ ખાસ ખબર હોવી જોઈએ. જો આ વિડીયો લેક્ચર જોતા પહેલા તમે આગળના વિડીયો લેક્ચર દોસ્તો વ્યવસ્થિત રીતે જોયેલા હોવા જોઈએ, તો જ ને તો જ તમને ખબર પડશે. બહુ મસ્ત રીતે સમજાવેલું છે આગળ કે ધન મેસોમેરિક અસર, ઋણ મેસોમેરિક અસર, ધન સંસ્પંદન અસર કે ઋણ સંસ્પંદન અસર, આ બધી વાત થઈ ગઈ કે નહીં એક જ. ત્યારબાદ પ્રેરક અસર, ધન પ્રેરક અસર, ઋણ પ્રેરક અસર, આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. મસ્ત રીતે શાંતિથી એવું હોય તો એક બે વખત વિડીયોનું રિવિઝન કરો અને જુઓ, બરાબર છે. ચાલો, તો આની અંદર ધન, આની અંદર કઈ અસર જે છે એ જે આ માઇનસ એમ અસર જે છે અથવા તો અથવા તો માઇનસ આર અસર તરીકે ઓળખવામાં આવે અથવા માઇનસ આઈ અસર, એટલે કે આ ઇલેક્ટ્રોન યુગ્મને શું કરે છે? આકર્ષે છે. ઇલેક્ટ્રોન યુગ્મને શું કરે છે? આકર્ષે છે. આની અંદર કઈ અસર જોવા મળે છે? તો આની અંદર આપણે વાત કરીએ તો માઇનસ આઈ અસર જોવા મળે છે અને બીજી એક વાત કરીએ તો આ જે છે પ્લસ આર અસર જોવા મળે છે, પ્લસ આર. તો આપણે જનરલી તો એવું જ કહીએ છીએ કે માઇનસ આઈ અસર કરતા પ્લસ આર અસર સ્ટ્રોંગ હોય, એટલે આકર્ષણ થશે એના કરતા દાન વધારે થાય. પણ ક્લોરીનના કેસમાં, આ કેસમાં અપવાદ છે, આપણે વાત થઈ ગઈ છે, અપવાદ છે કે આમાં માઇનસ આઈ અસર વધારે હોય પ્લસ આર અસર કરતા, એટલે કે આ દાન થાય છે એના કરતા આકર્ષણ વધારે હોય, એટલે ફાઇનલી ફાઇનલી આકર્ષણ થશે આમાં.
આકર્ષણ. હા, એટલું બધું નહીં થાય, એટલું બધું નહીં થાય, પણ આના કરતા ઓછું થશે, પણ આનું આકર્ષણ વધારે થશે. આમાં આકર્ષણ વધારે એટલે આની સ્થાયીતા વધારે, એના કરતા આની સ્થાયીતા ઓછી. ભલે ઓછું થાય છે આકર્ષણ, પણ થાય છે, એટલે આની સ્થાયીતા વધારે. આમાં કાંઈ થતું જ નથી એટલે આની સ્થાયીતા ઓછી, આકર્ષણ થતું જ નથી. આમાં થતું જ નથી આકર્ષણ, આમાં થાય છે એટલે વધારે સ્થાયીતા, એના કરતા આમાં આકર્ષણ વધારે થાય એટલે આની સ્થાયીતા વધારે. આમાં આમાં કઈ અસર છે? આની અંદર સીએચ થ્રી એટલે એક તો પ્લસ આઈ અસર, જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે, બીજું હાઇપર કોન્જ્યુગેશન, એ પણ ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરે? દાન. એટલે આમાં દાન થાય છે, ઓકે. જ્યારે આમાં આમાંય દાન થાય છે, કેમ કે આમાં એક અસર જે છે એ માઇનસ આઈ અસર છે, માઇનસ આઈ અસર આ દર્શાવે કે નહીં ઓક્સિજન કાર્બન કરતા, પણ પણ આ ઓક્સિજન પર એ ઇલેક્ટ્રોન યુગ્મને એને પ્લસ આર અસર છે, એટલે પ્લસ આર અસર જે છે એ ઘણી બધી વધારે છે, એટલે ફાઇનલી દાન થાય છે ઇલેક્ટ્રોન યુગ્મનું. એટલે આમાં દાન થાય છે, આમાંય દાન થાય છે, આમાં ફાઇનલી હાઇપર કોન્જ્યુગેશનના કારણે દાન થાય છે, આમાં સંસ્પદન અસરના કારણે દાન થાય છે. એટલે આમાં દાન થાય એના કરતા આમાં દાન વધારે થાય, દાન વધારે થાય તો સ્થાયીતા ઘટે, જેટલું દાતા સમૂહ વધારે તેટલી સ્થાયીતા ઓછી, એટલે આમાં દાન વધારે થયું તેટલી સ્થાયીતા કેવી થાય? ઓછી. એટલે આવા મસ્ત લોજિકલ સવાલ જે ડબલ નીટમાં પૂછે છે, તો આવા કોન્સેપ્ટ તમને ખબર હોવી જોઈએ, તો કોઈ ટેન્શન રહેશે નહીં. એટલે આ જે સ્થાયીતાનો ક્રમ જે છે દોસ્તો એ ખાસ અને વ્યવસ્થિત યાદ રાખવાનો છે આપણે. એક જ મિનિટ, નાનો એવો ભાગ જે છે એ અહીંયા જે છે એ રહી ગયો છે, અહીંયાથી વિડીયો સ્ટોપ કરીને લખી લો, કારણ કે હું આખું ઇરેજ કરું છું. ચાલો, કારણ કે આ નાનો અમથો ભાગ આપણે ભણવાનો છે. આની અંદર એવું કીધું છે એસ કેરેક્ટર જેટલું વધુ તેટલી સ્થાયીતા શું થશે? વધારે. જેટલું એસ કેરેક્ટર વધુ તેટલી, એસ કેરેક્ટર એટલે સિંગલ કરતા ડબલ બોન્ડ ને ડબલ કરતા ટ્રિપલ બોન્ડ. ટ્રિપલ બોન્ડ હોય ને એની વિદ્યુત ઋણતા વધારે હોય, તમને ખબર છે. સિંગલ બોન્ડ કરતા ડબલ બોન્ડ અને ડબલ બોન્ડ કરતા ટ્રિપલ બોન્ડ એની વિદ્યુત ઋણતા વધારે. વિદ્યુત ઋણતા એટલે ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષવાની ક્ષમતા એ વધારે છે, એટલે આની વિદ્યુત ઋણતા વધારે છે. આ ટ્રિપલ બોન્ડ છે તો આની અંદર આ કાર્બેનાઇનની સ્થાયીતા વધારે હોય, અથવા તો એમ પણ કહેવાય આનું સંકરણ કયું છે? એસપી. આનું સંકરણ કયું છે? એસપી ટુ. ખાસ તો આનું સંકરણ જોવાનું છે દોસ્તો, એસપી. આ આ જે કાર્બન જે છે ને એ સંકરણ જોવાનું છે, એસપી ટુ. અહીંયા એસપી, અહીંયા એસપી ટુ, ડબલ બોન્ડ છે એટલે અહીંયા સિંગલ બોન્ડ છે એટલે એસપી થ્રી. ખ્યાલ આવ્યો? એટલે આ કાર્બનનું સંકરણ એસપી છે એટલે ઇલેક્ટ્રોન આકર્ષવાની ક્ષમતા વધારે છે, એટલે આની સ્થાયીતા વધારે, આની સ્થાયીતા ઓછી અને એના કરતા ઓછી. અથવા તો એમ કહેવાય કે આમાં એસપી સંકરણ એટલે આમાં એસ કેરેક્ટર પચાસ ટકા છે, આમાં એસ કેરેક્ટર તેત્રીસ ટકા, આમાં એસ કેરેક્ટર પચીસ ટકા. જેમ એસ કેરેક્ટર વધે તેમ સ્થાયીતા વધે કાર્બેનાયનની. જોકે બધા કાર્બેનાયન સેકન્ડના અમુક ભાગમાં જ રહે છે, બધા અસ્થાયી છે, પણ એ બધા અસ્થાયી છે એમાં કોની સ્થાયીતા વધારે, એમાં કોની સ્થાયીતા વધારે એની વાત કરીએ. આ બધા અસ્થાયી જ છે, પણ આ બધામાં કોની સ્થાયીતા વધારે? તો આની સ્થાયીતા વધારે, કે જે ટ્રિપલ બોન્ડ પર ઋણ વીજભાર હોય તો એ સૌથી વધારે સ્થાયી હોય. ખ્યાલ આવ્યો? એના પછી ડબલ બોન્ડ પર અને એના પછી સિંગલ બોન્ડ પર. એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ અને ખાસ તમારી નોટની અંદર વ્યવસ્થિત લખતા જજો તમે. કાર્બેનાઇનની સ્થાયીતા જે છે ફાઇનલ ક્રમ, આપણે હમણાં ક્રમ જોયો એ કયો જોયો? કાર્બોકેટાઇન કરતા ઉલટો ક્રમ જોયો હમણાં, યાદ છે ને તમને? મિથાઇલ કાર્બેનાઇન કરતા પ્રાથમિક જે છે, પ્રાથમિક કાર્બેનાઇન છે એની સ્થાયીતા ઓછી. કેમ? દાતા સમૂહ વધ્યો ને, કાર્બોકેટાઇનમાં આમ સ્થાયીતા વધતી હતી, આમાં ઘટશે. પ્રાથમિક પ્રાથમિક કરતા ઓછી કોની? દ્વિતીયક કાર્બેનાઇનની. દ્વિતીયક કરતા કોની ઓછી? તૃતીયક કાર્બેનાઇનની. બરાબર છે? જેમ દાતા સમૂહ વધે તેમ સ્થાયીતા ઘટે. એટલે આ કે આપ્યું છે એકવાર ચેક કરી લો, આમાંથી ગોતી લો. જો અહીંયા મિથાઇલ છે, મિથાઇલ કરતા એ અહીંયા પ્રાથમિક જ છે પણ એક દાતા સમૂહ વધી ગયો છે, એટલે કે આ પ્રાથમિક જે છે એની સ્થાયીતા, પછી આ બે છે એટલે આ દ્વિતીયક છે, સ્થાયીતા ઘટે છે, અને આ તૃતીયક, એટલે આ ક્રમ થઈ ગયો. હવે અહીંયાથી આવ્યા ડબલ બોન્ડ છે, તો કયો બોન્ડ છે? ડબલ બોન્ડ છે. આ ડબલ બોન્ડ વાળું ખાસ અલગથી યાદ રાખજો દોસ્તો. ડબલ બોન્ડ છે તો પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયકની સ્થાયીતા સૌથી ઓછી, પ્રાથમિક, દ્વિતીયક, પ્રાથમિક અને સાદો, એના પછી આ ડબલ બોન્ડ વાળો. એટલે આ સિરીઝ તો તમને યાદ હતી, વચ્ચે ડબલ બોન્ડ ચીકી દીધો આપણે, ખ્યાલ આવ્યો કે નહીં? હવે આમાં એકેયમાં સંસ્પંદન નથી થતું, આમાં સંસ્પંદન થાય છે. આમાં બે સંસ્પંદન થતા, યાદ છે ને તમને? બે સંસ્પંદન થતા એટલે આની સ્થાયીતા વધારે છે. આમાં બે સંસ્પંદન થાય છે એટલે આની સ્થાયીતા કેવી છે? વધારે છે. હવે આપણે લઈ લઈએ દોસ્તો આ સંસ્પંદન વાળો ટોપિક. આ સંસ્પંદન, આમાં રેઝોનેટિંગ સ્ટ્રક્ચર તમને ખબર છે બે થતા, એટલે આની આના કરતા આની સ્થાયીતા કેવી છે? વધારે. હવે બેન્ઝીન વાળો ભાગ છે, આ કોણ છે? આ કોણ છે એને તમે ઓળખો છો. આ કોણ છે અહીંયા લખું જ છું, હમણાં જ આપણે લીધું બે જ મિનિટ પહેલા જેની વાત કરીએ તે જ છે. આ સી એચ ટુ માઇનસ, આના ઉપર શું છે? માઇનસ. આ છે કે નહીં? આના કેટલા સંસ્પંદન બંધારણ થતા? ચાર. પછી અહીંયા બે બેન્ઝીન જોડ્યા હતા આપણે, આવી રીતે હતું તે છે. આ બે બેન્ઝીન જોડ્યા ને આવી રીતે હતું ને, આ છે. આમાં આમાં સંસ્પંદન બંધારણ સાત થતા હતા, એટલે કે જેમ બેન્ઝીન રિંગ વધતી તેમ સંસ્પંદન બંધારણ વધતા, એક બેન્ઝીન, બે બેન્ઝીન અને ત્રણ બેન્ઝીન રિંગ. તો સંસ્પંદન વધે એટલે સ્થાયીતા શું થાય? વધે. તો આ બેન્ઝીન વાળાની વાત કરી લઈએ, એક બેન્ઝીન, બે બેન્ઝીન અને ત્રણ બેન્ઝીન વાળા. અને સૌથી વધારે સ્થાયીતા છે દોસ્તો, સૌથી બેસ્ટમાં બેસ્ટ અને વધારેમાં વધારે સ્થાયીતા હોય, સૌથી વધુમાં વધુ સ્થાયીતા હોય તો ટ્રિપલ બોન્ડ વાળાની. ડબલ બોન્ડ વાળો વચ્ચે આવી જાય છે, ટ્રિપલ બોન્ડ વાળાની કાર્બેનાઇનની સ્થાયીતા સૌથી વધારે છે. એટલે આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. એટલે આખો ફાઇનલ ક્રમ છે, આ બધા છૂટા છૂટા ક્રમ પહેલા આપણે લીધા અને હવે ફાઇનલ ક્રમ લઈ લીધો. એટલે આ કાર્બેનાઇન જે છે એની સ્થાયીતા જે છે એ બહુ મસ્ત અને બેસ્ટ રીતે તમારે યાદ રાખવાની છે. કાર્બેનાઇનની અંદર બસ આટલી વસ્તુ મસ્ત પ્રિપેર કરવાની છે, નોટમાં વ્યવસ્થિત લખી લેજો. ઓકે, ચાલો, thank you.